નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે પહોંચી ગયા છીએ હાલ શોરૂમ પર. શોરૂમ પર આકાશભાઈ બનાવી રહ્યા છે બિલ અને હવે આપણે પહોંચી ગયા છીએ શોરૂમ પર. આપણે વેઇટિંગ કરવો પડશે થોડોક. આપણે આકાશભાઈ અમારા માસીભાઈ છે હો ભાઈ, કંઈ ન ઘટે. જાઓ, કેમ છે આકાશભાઈ? થોડોક વેઇટિંગ કરી લેવી અને પછી આપણું બિલ રેડી થઈને આવી ગયું, બરાબર છે. અને પછી આપણી ગાડીનું ટોકન મેળવીને જવાનું છે ઉપર ગાડી કલેક્ટ કરવા. રેડી? ગાડી અહીં જોવે છે આકાશભાઈ, કમ્પ્લીટ છે ને? ઓકે, સુપર સ્પ્લેન્ડરો, કાંઈ ન ઘટે. જો digital meter, wow, super engine, કાંઈ એટલે કાંઈ ના ઘટે. સ્પ્લેન્ડર એટલે સ્પ્લેન્ડર છે, ન્યૂ સ્પ્લેન્ડર, વાવ. ત્યારે પછી આપણે કરી લઈએ. કોંગ્રેચ્યુલેશન આકાશભાઈ, ફાઇનલી આપણા માસી આવી ગયા છે અને માસી સરસ મજાનું ગાડીનું સ્વાગત કરે છે, એની વિધિ કરે છે. હવે આકાશભાઈના આવી ગયા છે ફૈબા. આકાશભાઈના ફૈબા સરસ મજાનું સ્વસ્તિક પાડી રહ્યા છે, ખૂબ સરસ રીતે સ્વસ્તિકનું નિશાન અને ગાડીનું હાર્દિક સ્વાગત. જો કે અમારી ન્યૂ ફેમિલી મેમ્બર છે આ, સરસ મજાનું, વાવ. હવે આપણે ગાડીનું એન્જિન સ્ટાર્ટ કરીશું અને અમારા મીરાબેન, એટલે કે અમારા મોટા બેન છે મીરાબેન, ગાડીનું એન્જિન સ્ટાર્ટ કરીને હાલો એન્જિનનું ગેટ, ગાડીનું એન્જિન સ્ટાર્ટ થઈ જાય છે. વાવ, સરસ મજાનું મુહૂર્ત થઈ ગયું ભાઈ, કાંઈ ન ઘટે. અને આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગે તો શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.